તો કહેવાતા વિકસિત ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં શિક્ષણનું સ્તર એકદમ કંગાળ છે. નસવાડી તાલુકાના કોયારી ગામે આખે આખી શાળા એક ખેડૂતના ઘરમાં ચાલે છે. સરકાર સ્માર્ટ ક્લાસના બણગા ફૂંકે છે, પણ આ શાળામાં તો કોઈ ક્લાસ જ નથી.
વાયબ્રન્ટ ગુજરાતની શાળાઓ કેટલી વાયબ્રન્ટ છે તેનો ખ્યાલ આદિવાસી વિસ્તારોમાં પહોંચો ત્યારે જ આવી જાય છે. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના કોયારી ગામે બાવીસ વર્ષ જૂની પ્રાથમિક શાળા જર્જરિત થઈ ચૂકી છે. આ શાળામાં માત્ર બે જ ઓરડા હતા, તે પણ જર્જરિત હોવાથી શાળાને તાળા મારી દેવાયા છે. બાળકો અત્યારે એક ખેડૂતના ઘરમાં ભણવા મજબૂર છે. બાળકોને બેસવાની તકલીફ પડતા શાળાના આચાર્ય નજીકમાં આવેલા એક ઘરમાં બાળકોને ભણાવી રહ્યા છે.
બેસવાની બધી ઘણી બધી અગવડતા નડે છે, જેથી કરીને જો શાળા બંધાઈ જાય તો અમને બાળકોને ભણાવવા માટે પણ અમને સરળતા રહે, એમને રમવા માટેની પણ છે ને સુવિધા થઈ જાય. અને બાળકો જ્યારે શાળા સારી હતી ત્યારે છે ને ઘણી બધી સંખ્યા થતી, ત્રીસથી પાંત્રીસ સંખ્યા થતી હતી. અત્યારે છે ને એ ઘટીને અત્યારે આઠ જેટલી સંખ્યા રહી છે, કેમ કે શાળા ના હોવાના કારણે વાલીઓ આજુબાજુના ગામડાની અંદર છે ને મોકલી દીધા છે અને ઘણા કાઠિયાવાડ પણ છે ને બાળકોને લઈ લઈ ગયા છે.
અગાઉ આ શાળામાં વીસથી પચીસ બાળકો અભ્યાસ કરતા હતા, પરંતુ શાળાનું મકાન જર્જરિત હોવાથી વાલીઓએ પોતાના બાળકોને શાળામાંથી ઉઠાવી લીધા છે. સરકાર સ્માર્ટ ક્લાસના બણગા ફૂંકે છે, પરંતુ આ શાળામાં તો કોઈ ક્લાસ જ નથી. ઓરડા વિના ભણવા બાળકો બીજાના ઘરમાં બેસીને અભ્યાસ કરી રહ્યા છે. બાળકોને ભણવામાં મુશ્કેલી પડે છે, શિક્ષકને ભણાવવામાં તકલીફ પડે છે, પણ મુશ્કેલી એ છે કે આ નાના ભૂલકાઓએ આ રીતે જ ભણી આખું વર્ષ પૂર્ણ કર્યું છે.
કોયારી ગામમાં શાળાની એવી સ્થિતિ છે કે આ મકાનો જર્જરિત થયેલા છે અને છોકરાઓ બહાર ભણાવતા હતા સાઈડે બેસીને. એટલે મેં મારા ખુદનું મકાન એમને છોકરાઓને ભણવા માટે આપેલું છે, પણ એમાં છોકરાઓ ભણા ભણાવે છે અને સાહેબોને એમ તકલીફ પડે છે, જગ્યા ઓછી પડે, મારી પરિવાર બી ભેગું રહે છે એટલે તકલીફ પડે છે. પણ સરકાર આ રૂમો વહેલી તકે બનાવે તો છોકરાઓનું ભણવામાં સારું રહે અને છોકરાઓને તકલીફ ના પડે.
પ્રાથમિક શાળા એ શિક્ષણનું પ્રથમ પગથિયું છે. આદિવાસી વિસ્તારમાં ગરીબીનું પ્રમાણ વધારે હોવાથી આદિવાસી સમાજના લોકો સરકારી શાળામાં જ બાળકોને અભ્યાસ કરાવે છે. આદિવાસીઓના ઉત્થાનની વાતો કરતી સરકાર તેમની માટે શાળા બનાવી શકતી નથી. આદિવાસી બાળકોનું ભવિષ્ય તો બસ ચૂંટણીના ઢંઢેરામાં જ ચમકે છે, શાળાના વર્ગખંડમાં નહીં, તે કડવી હકીકત છે.
શાળાના તમામ બંને ઓરડા જર્જરિત છે. બે શિક્ષકો છે, પરંતુ બંને શિક્ષકોને ભણાવવા માટે એટલી મુશ્કેલી પડી રહી છે કે બાળકોને બેસાડવાની જગ્યા નથી, બાળકોને રમવાની જગ્યા નથી. બાળકો જે વર્ગખંડમાં બેસે છે ત્યાં જે એ ખેડૂતનું મકાન છે ત્યાં તેઓનું ઘર પણ ચાલતું હોય, પરિવાર પણ રહેતો હોય, ત્યારે જે શિક્ષકને છે તે ભણાવવામાં ઘણી મુશ્કેલી પડી રહી છે. પાયાનું શિક્ષણ તરીકે ગણાતું પ્રાથમિક શાળાના જે બે ઓરડા છે તે જર્જરિત છે. સરકાર આ ઓરડા પણ બનાવી શકતી નથી. આદિવાસી વિસ્તારમાં આવી રીતના શિક્ષણ ચાલે છે ત્યારે બાળકો કેવી રીતના ભણશે તે તો જોવાનું રહ્યું. Rafiq Daniwala, G S T V, Chhota Udepur.